નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જિલ્લાના લીલીયા ગ્રામ પંચાયતનો ફતવો સામે આવ્યો છે. વેરો ભરો પછી જ સહાયના ફોર્મ ભરાશે તેવો નિયમ જાહેર કરતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો હતો. સરપંચ રજા પર હોવા છતાં પણ ગ્રામ પંચાયત ખાતે આ ફરમાન કરતા વિડીયો વાયરલ થયો છે. સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થવા પામ્યું હતું અને અવિરત વરસાદને લીધે ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ ગયો હતો, જે અંતર્ગત ખેડૂતોને 100% નુકસાન થયું હતું. ત્યારે રાજ્ય સરકાર સંવેદનશીલ બની ખેડૂતોને મદદરૂપ થવા માટે 10,000 કરોડના કૃષિ સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે અમરેલીના લીલીયા ગ્રામ પંચાયતનો ફતવો સામે આવ્યો છે, જે ખેડૂતોને વેરો બાકી હોય તો પહેલા વેરો ભરો પછી સહાય ફોર્મ ભરાશે. જો કે લીલીયા ગ્રામ પંચાયત સરપંચ જીવન વોરાએ તલાટી કમ મંત્રીને ખેડૂતનો બાકી વેરો ભરાય પછી સહાય ફોર્મ ભરવા સૂચના આપતા અહીં સહાય ફોર્મની કામગીરી અટકી પડી હતી, જેથી તલાટી કમ મંત્રીએ આ મુદ્દે લેખિતમાં તાલુકા વિકાસ અધિકારીને જાણ કરવામાં આવી હતી અને સરપંચનો આવો હુકમ હોય તે સંજોગોમાં ખેડૂતોના ફોર્મ ભરવા કે શું કરવું તે અંગે માર્ગદર્શન માંગ્યું હતું. જો કે સરપંચ કારણોસર રજા ઉપર છે અને ચાર્જ બીજા પાસે છે અને ઇન્ચાર્જ પણ બહાર ગામ હતા. તેવા સમયે રજા પર રહેલા સરપંચ જીવનભાઈ વોરા ગ્રામ પંચાયત કચેરી ખાતે દોડી આવીને પહેલા વેરો વસૂલવા અને પછી સહાય ફોર્મ ભરવા સૂચના આપી હતી. આ સમગ્ર મામલાનો સરપંચનો વિડીયો સામે આવ્યો છે અને વિડીયોમાં સ્પષ્ટ રીતે સરપંચ ગ્રામ પંચાયત કચેરી ખાતે આવેલા ખેડૂતોને પોતાની મનમાનીથી કહી રહ્યા છે કે પહેલા વેરો ભરો પછી તમારા સહાય ફોર્મ ભરાશે, તેવો ફતવો કરતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે.
આ તારે જે કરવું હોય જોઈ લે. પંચાયતનું લેણું બાકી હોય ને ઈ વેરો ભરવો એ ફરજિયાત.
વેરો ભરવો ફરજિયાત શું કામ એમ? માનો કોઈ ખેડૂત પાસે પૈસા નહીં હોય તો એને ભરવો ફરજિયાત શું કામ એમ?
વેરો ભરવો એ હા.
એવો કોઈ પરિપત્ર છે સરકારનો? ક્યાં છે?
તો ડીડીઓ પાસે ડીડીઓ પાસે નહીં, અમારે ન દેવો, ડીડીઓ પાસે
આપો મને પરિપત્ર આપો. તમારે દેવો પડે કાકા. એમ ન હોય, ડીડીઓ પાસે ન હોય. ડીડીઓ પાસે હું હમણાં જાઉં જ છું.
હા, જા.
જે ગરીબમાં ગરીબ ખેડૂત છે, જેને સરકાર સહાય દે છે, એને તમે વેરો હું કામ કરીને ભરાવો?
ઈ જે હોય તે પંચાયતને લેણું બાકી હોય ને ઈ ભરવો પડે.
ન ભરવો પડે. મને ખબર છે, હું જાણીને એવું ન ભરવો પડે. હાલો.
હા, તો એવો કાગળ લેખી લેતા હો ડીડીઓ નો.
કોની પાસે લાવું?
ડીડીઓ સાહેબનો કાગળ લેતા હો કે ભાઈ વેરો ભરવો એ ફરજિયાત નથી, એટલે અમ નહીં લેવી દો બસ.
કાંઈ વાંધો નહીં.
હા, હા.
ત્યારે ખેડૂતોમાં એક સવાલ ઊભો થયો છે કે શું આવી રીતે ગ્રામ પંચાયતના સત્તાધીશોએ કરેલા નિવેદનને કેટલું વ્યાજબી કહેવાય? ખેડૂતો પર માવઠાનો માર પડ્યો છે. સરકાર પણ ખેડૂતોની વારે છે, પણ લીલીયા ગ્રામ પંચાયતના સત્તાધીશો ખેડૂતોને વધારે મૂંઝવણમાં મૂકી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે તાલુકા વિકાસ અધિકારીએ પ્રતિક્રિયા આપી હતી.
હું આ ફોર્મ ભરાતા હતા જે જમીનના મળે ને ધોવાણના એ સહાય, એના ફોર્મ ભરવા ગયા એટલે સરપંચશ્રીએ એમ કીધું કે ભાઈ તમને એ કે મળશે નહીં, એમ કે આમાં પહોંચ જોડવી પડશે ગ્રામ પંચાયતની.
હા, સહાય. એટલે કેમાં? ફોર્મની અંદર?
આ ફોર્મની અંદર પહોંચ જોડવી પડશે, તમારો વેરો બાકી હોય એ લઈ આવો.
બરાબર. અને ઈ ભરો.
હા, પૈસા તમારી પાસે ન હોય આ ગોતીને લાવો.
હા, તોય ગોતી આવો ગમે ત્યાં.
એને એક વખતે એ એવી રીતે કીધું કે ભાઈ મેં 4 મહિના પહેલાં ભરેલો છે, 4 મહિના પહેલાં ભરેલો છે, એ કે કોઈ પણ વસ્તુ બાકી ન હોવી જોઈએ ગ્રામ પંચાયતની.
હા હા હા, બરાબર. મેં વેરો ભરેલો, ચાલુ વર્ષનો પણ વેરો વસૂલ્યો.
હા, સારું વર્ષનો પણ વસૂલ.
કોના મારફત આ કહેવાયું?
જીવનભાઈ વોરા જે સરપંચશ્રીને.
સરપંચશ્રી દ્વારા જે વિડીયો વાયરલ થયો છે એ 2 દિવસ પહેલાં અમારા ધ્યાને આવતા અમે તમામ ગ્રામ પંચાયતને એવી સૂચના કરતો લેટર કરી આપેલ છે કે તેઓએ બાકી વેરાના કારણે કોઈ પણ ખેડૂતના સહાયના પેકેજના ફોર્મ અપલોડ કરવાનું ટાળવું નહીં, બધાને લાભ મળી રહે તેવું સુનિશ્ચિત કરવું અને સરપંચશ્રીની વર્તણૂક અંગે જિલ્લા કક્ષાએ અમોએ લેખિતમાં જાણ કરેલ છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.